ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલ ચંદ્રવાડિયાના પુત્ર વેદાંત ચંદ્રવાડિયાના જન્મદિવસ નિમિત્તે નિકુલ ચંદ્રવાડિયા તેમજ તેમના પરિવાર દ્વારા અનોખી રીતે ઉજવણી કરીને લોકોને નવી રાહ બતાવી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનને ધ્યાને લઈ દરેકે તેમના જન્મદિવસે ખોટા ખર્ચા કે ખોટા પૈસા વેડફવાને બદલે લોકોની સેવા કરી જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરવાના મંત્રને સાર્થક કરી નિકુલ ચંદ્રવાડિયા દ્વારા તેમના પુત્ર વેદાંતના જન્મદિવસે તેમને સેવા દિવસ તરીકે ઉજવણી કરી ઉપલેટા શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં જઈ 700 બાળકોને ભરપેટ ભોજન પીરસ્યું હતું. જેમાં મંદબુદ્ધિના બાળકોની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થાના દિવ્યાંગ બાળકો, દ્વારકાધીશ સોસાયટી, જડેશ્વર વિસ્તાર, ભવાનીનગર જેવા સ્લમ વિસ્તારોમાં 700 બાળકોને તેમના હાથે ભોજન પીરસી જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરી લોકોને નવી રાહ બતાવી હતી.
નમસ્કાર. આજ અમારા વેદાંત નિકુલભાઈ ચંદ્રવાડિયા, જે શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા, એના પુત્ર વેદાંતનો આ જન્મદિવસ છે, જે અમે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એક સેવા દિવસ તરીકે ઉજવવાનું અમે નક્કી કરેલું છે. જેમાં અમે જડેશ્વરનો વિસ્તાર, દ્વારકાધીશ સોસાયટી, દિવ્યાંગ બાળકો, જે બાળકોને ભરપૂર ભોજન જમાડી અમે આજ એનો જન્મદિવસ ઉજવ્યો છે. એમાં અમારો પૂરો સાથ સહકાર જે જિજ્ઞેશભાઈ વ્યાસ, જે મહાદેવ તરીકે ઓળખાય છે, એને અમારો ભરપૂર સાથ આપીને અમારી સાથે રહીને અમને આ ઉજવવા માટેની આપેલી છે. અને અમે એવું વિચાર્યું કે આજે અમારા બાળકનો જન્મદિવસ અમે સેવા દિવસ તરીકે ઉજવીએ અને તેના માટે અમારા બાળકને પણ પ્રેરણા થાય કે જે ખોટા ખર્ચ કરીને નહીં, પણ આવી રીતે બાળકોને જમાડીને, ભરપૂર જે ભોજન જમાડી અને સેવા દિવસ તરીકે ઉજવીએ, આ એવી અમારી ઈચ્છા છે.
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. મારી સાથે મારો પરિવાર નિકુલભાઈ ચંદ્રવડિયા અને વેદ ચંદ્રવડિયા. આજ વેદાંત ચંદ્રવડિયાનો આજે જન્મદિવસ છે. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક આહવાન હતું કે આપણા દીકરાનો કે કોઈ પરિવારનો જન્મદિવસ હોય તો સેવા તરીકે ઉજવો અને સેવાનો એને પોતાનો જે જન્મદિવસ હતો એણે સેવા કરી અને એને ઉજવ્યો. તો એવી જ રીતે આપણા અમારા પરિવારના જે વેદાંતો છે એ અમે જરૂરિયાતમંદ બાળકોને, એટલે કે દિવ્યાંગ બાળકો છે, દ્વારકાધીશ સોસાયટીના બાળકો છે, ભવાનીનગરના બાળકો છે, જડેશ્વરના ખાડાના બાળકો છે, 700 જેવા બાળકોને આજે એને જમાડી, ભૂરપેટ જમાડી અને અમારા પરિવારના, અમારા વેદાંતનો આજે જન્મદિવસની અમે ઉજવણી કરી છે. અને જે વડાપ્રધાને આપણા નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું ને કે તમારે કોઈ પરિવારનો જે જન્મદિવસ હોય તો સેવા દિવસ તરીકે ઉજવો, કારણ કે પોતે પોતાના 17 તારીખના રોજ પોતાનો જે જન્મદિવસ હતો એ સેવા દિવસ તરીકે ઉજવ્યો હતો. એની પ્રેરણાથી લઈ અને અમારા પરિવારને એવો વિચાર આવ્યો કે આ સેવા દિવસ તરીકે ઉજવી અને જરૂરમંદ બાળકોને જમાડવામાં આવ્યા છે.